નમસ્કાર, સમાચારો સાથે હું છું આપની સાથે ભાગ્યશ્રી.
आखिरकार कई महीनों की इन्वेस्टिगेशन के बाद एक व्यक्ति को गिरफ्तार
વિસ્તારથી સમાચાર જોઈશું. સૌથી પહેલા મહત્વપૂર્ણ ખબરથી બુલેટિનની શરૂઆત કરીશું.
से बेहतरीन इन्वेस्टिगेशंस में से एक माना गया, लेकिन अंतिम तक आते आते इसको वर्स्ट इन्वेस्टिगेशन भी कहा जाने लगा, क्योंकि दो हज़ार पंद्रह से दो हज़ार अठारह तक कोर्ट में चले इस केस में पर्याप्त सबूतों की कमी के कारण अदालत ने आरोपी को रिहा कर दिया।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન વડનગરમાં ત્રણસો કરોડ રૂપિયાના ખર્ચે એક પુરાતત્વીય સંગ્રહાલય બનાવવામાં આવ્યું છે. વડનગર મહેસાણા જિલ્લામાં આવેલું એક પ્રાચીન શહેર છે અને તેને દેશમાં બની રહેલા બૌદ્ધ સર્કિટ સાથે પણ જોડવામાં આવી રહ્યું છે.
तो फिर क्या है इसके पीछे की पूरी कहानी, जानेंगे आज की इस वीडियो में विस्तार से।
જોકે પુરાતત્વ વિભાગ દ્વારા કરવામાં આવેલા ખોદકામ દરમિયાન વડનગરમાં પચીસો વર્ષ જૂની સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા.
तो फिर आओ हर बार की तरह मिलकर के शुरू से शुरू
પ્રવાસીઓને વડનગરની પ્રાચીન સંસ્કૃતિથી વાકેફ કરવામાં આવશે. જોકે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુરુવારે સંગ્રહાલય, પ્રેરણા સંકુલ અને એક રમતગમત સંકુલનું ઉદ્ઘાટન કરશે.
सब्सक्राइब नहीं किए हैं तो जल्दी।
જોકે પુરાતત્વ વિભાગ દ્વારા કરવામાં આવેલા ખોદકામ દરમિયાન વડનગરમાં પચીસો વર્ષ જૂની સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા હતા અને હવે બસો અઠ્ઠાણું કરોડ રૂપિયાના ખર્ચે એક પુરાતત્વીય સંગ્રહાલય બનાવવામાં આવ્યું છે, જેમાં પ્રાચીન સંસ્કૃતિના અવશેષો અને સાથે જ પ્રાચીન શહેરના જીવંત અવશેષોનો સમાવેશ થાય છે. અહીં પ્રવાસીઓને ઓડિયો, વિડિયો ફિલ્મો દ્વારા વડનગરની પ્રાચીન સંસ્કૃતિથી વાકેફ કરવામાં આવશે.